નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે 24 ઓક્ટોબર અને વાર થયો છે શુક્રવાર. આજથી મિત્રો ગુજરાત રાજ્ય ઉપર સ્વાતિ નક્ષત્ર છે એની શરૂઆત થઈ ગઈ છે અને આ નક્ષત્રના વાહન તરીકે દેડકાનું વાહન છે. તો આ નક્ષત્રની અંદર ગુજરાતમાં હજી આગામી 3થી 5 દિવસ સુધી વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે અને આ વાતાવરણીય પલટાની અંદર વાવાઝોડાની અસર ગુજરાત રાજ્ય ઉપર થતી જોવા મળશે. 27 ઓક્ટોબરથી 30 ઓક્ટોબર સુધી ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર, ખાસ કરી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, જેમાં સામાન્ય કરતાં વધારે વરસાદની આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે અને માવઠાની અસર પણ જોવા મળી રહી છે. અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે. એ સાથે મિત્રો હવામાન વિભાગે પણ એક નવી મોટી આગાહી કરી છે. હવામાન વિભાગના અનુસાર ગુજરાત રાજ્ય ઉપર જે વાવાઝોડાની અસર છે મિત્રો, અરબ સાગરના વાવાઝોડાની અસર છે. બાકી અત્યારે અરબ સાગરની અંદર ડિપ્રેશન છે સર્જાતું જોવા મળી રહ્યું છે અને આ ડિપ્રેશનની અસર ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર થશે અને એમાં પણ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના જાફરાબાદની અંદર મિત્રો દરિયાકાંઠે છે એક નંબરનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. એટલે કે આ પ્રકારની અત્યારે વાતાવરણની અસર છે ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી રહી છે. હજી પણ ભારેથી અતિભારે પવન સાથે વરસાદ છે ભૂકા બોલાવશે. સતત 2થી 3 દિવસ માટેનું વાતાવરણ હવામાન છે એ બદલાતું જોવા મળશે, જેમાં સ્વાતિ નક્ષત્રના અનુસાર 6 નવેમ્બર સુધી ગુજરાતમાં વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને 6 નવેમ્બર સુધીમાં ગુજરાત રાજ્યમાં 27 ઓક્ટોબરથી 30 ઓક્ટોબર સુધીમાં વાવાઝોડાની અસરને જે પગલે છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે પવનો સાથે વરસાદ જોવા મળશે, જેમાં 2 ઇંચથી લઈ અને 5 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતના વલસાડની અંદર તો મિત્રો વરસાદ છે એ પડી ગયો છે. સુરતમાં પણ વરસાદ પડવાને લઈને આગાહી છે વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે હવામાન વિભાગે એ પણ જણાવ્યું છે કે ગુજરાતના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એમાં હજી પણ ભારેથી અતિભારે પવન સાથે વરસાદની આગાહી રહેશે, જેમાં 24, 25, 26 અને 27 ઓક્ટોબરના રોજ ભાવનગર જિલ્લાથી અમદાવાદ સુધીના જે વિસ્તારો છે, એટલે કે ભાવનગરથી મુંબઈ સુધીના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓથી સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગના જે વિસ્તારો છે, જેમાં સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠો છે ભાવનગરથી દ્વારકા સુધીનો દરિયાકાંઠો, આ દરેક વિસ્તારની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. વિવિધ મોડલોના ભાગરૂપે આપણે આગાહી જોતા હોઈએ છીએ, પરંતુ અત્યારે હવામાન વિભાગ દ્વારા લેટેસ્ટ માહિતી જે આપવામાં આવી છે એ પણ તમને અત્યારે જણાવી દે, જેમાં ગુજરાત રાજ્યનો જે મેપ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે, કઈ તારીખે કેટલો વરસાદ પડશે, કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે અને મિત્રો 26 ઓક્ટોબર સુધીમાં તો વિસ્તારોની અંદર પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. અત્યારે દક્ષિણ ગુજરાતના 5 જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે, જેમાં વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, નવસારી અને સુરત આટલા વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને આગાહી છે. પરંતુ 24 ઓક્ટોબર, 25 ઓક્ટોબર અને 26 ઓક્ટોબર આ 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની જે આગાહી છે એમાં મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, સોમનાથ, દ્વારકા છે, આ દરેક જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદની આગાહી છે. 27 ઓક્ટોબર સુધીના જે તહેવાર તારીખ છે એ તારીખના રોજ રહેવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો હવામાન વિભાગ દ્વારા આ ખાસ કરીને મહત્વપૂર્ણ આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. હજી પણ કેટલા દિવસ સુધી વાતાવરણની અંદર પલટો જોવા મળશે એ તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોવાનું રાખજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો છે એ પણ શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામના ઉપયોગી અને જે આગાહી અત્યારે હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે એ સમયસર મળી જાય. અત્યારનું જે હવામાન છે દક્ષિણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો. દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની અત્યારે વાત કરવામાં આવી રહી છે તો 5 જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર પલટો છે, જેમાં સૌથી વધારે સુરતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ 23 ઓક્ટોબરની જે આગાહી અને 24 ઓક્ટોબરની રોજ વહેલી સવારથી વાતાવરણની અંદર જે પલટો આવવાનો છે એ માહિતી આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. આજે મિત્રો વહેલી સવારથી જ ગુજરાતના સુરતથી લઈ અને ભરૂચ, નર્મદા તેમજ તાપી, ડાંગ, વલસાડ, આહવા, રાજપીપળા, અમોદના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના પણ 5 જિલ્લાઓની અંદર વાતાવરણ છે બદલાતું જોવા મળશે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ અને રાજકોટ આ 5 જિલ્લાઓની અંદર વાતાવરણ છે બદલાતું જોવા મળી રહ્યું છે. એ પણ તમને મેપના આધારે દર્શાવી દઈએ તો આ મેપ તમે જોઈ શકો છો. 24 ઓક્ટોબર એટલે કે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે પવન સાથે વરસાદની આગાહી, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આ જિલ્લાઓની અંદર પણ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર દાહોદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, તાપી છે, સુરત છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ જિલ્લાઓની અંદર પણ વરસાદ છે સારામાં સારો જોવા મળશે. હવે મિત્રો માવઠાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. માવઠું પડશે તો ગુજરાતના ખેડૂતોને છે ભારે નુકસાની થશે, જેમાં મધ્ય ગુજરાતના જે જિલ્લાઓના ખેડૂતો છે એમને ભારે નુકસાની થવાની અત્યારે છે એ ભીતિ સેવાઈ રહી છે. કારણ કે માવઠાના વરસાદ એટલે કમોસમી વરસાદ, કમોસમી વરસાદ એટલે ખેડૂતોને છે નુકસાન કરવાનો વરસાદ. તો આ કમોસમી વરસાદની અંદર જ્યારે પણ વરસાદ પડતો હોય છે કે આ જે અસર થતી હોય છે એ ગુજરાત રાજ્યના ખેડૂતોને ભારે નુકસાનીનો વેઠવાનો વારો આવતો હોય છે. તો આ વર્ષે પણ ઓક્ટોબર મહિનો પૂર્ણ થાય ત્યાં સુધીમાં કમોસમી વરસાદની આગાહી રહેલી છે. માવઠાની અસર છે ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી રહી છે. તો એ જ પ્રકારે અત્યારે કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, આ મધ્ય ગુજરાતથી ઉપરના ભાગો એટલે કે કચ્છ લાગુના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારો, તો આ વિસ્તારોની અંદર છે હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. પરંતુ મેપમાં જે દર્શાવવામાં આવી રહ્યું છે એ તમને સૌપ્રથમ આગાહી દર્શાવીએ તો મેપની માહિતી પ્રમાણે ગુજરાતના દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં દાહોદથી વડોદરા એટલે કે મધ્ય ગુજરાતના દાહોદ અને વડોદરા, છોટાઉદેપુર આટલા જિલ્લાઓની અંદર સમાવેશ થાય છે. અને સૌરાષ્ટ્રની અંદર વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ અને રાજકોટ, આમ 2થી 3 જિલ્લાઓનો વધારો થશે. એટલે વાતાવરણની અંદર પલટો છે આટલા વિસ્તારોની અંદર વધારે દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યાર પછી 25 ઓક્ટોબરનું વાતાવરણ જોઈએ તો 25-26 ઓક્ટોબરના રોજ પણ આ પ્રકારનું હવામાન છે રહેવાનું છે. વિસ્તારની અંદર વધઘટ થવાની છે, પરંતુ છૂટો છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતા મોસમ વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ ખાતે એટલે કે ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા છે આપવામાં આવી છે. 27 ઓક્ટોબરની આગાહી જોઈએ તો મિત્રો 26 ઓક્ટોબર અને 27 ઓક્ટોબરના રોજ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હળવોથી મધ્યમ વરસાદ રહેશે. આ સાથે 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આજે હવામાન મળી રહ્યું છે, સમાચાર મળી રહ્યા છે મિત્રો. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતીના આધારે જ માહિતી અત્યારે આપણે જે છે એ મેળવી રહ્યા છે. પરંતુ ગુજરાત રાજ્ય ઉપર હજી પણ ભારે વરસાદની સાથે સાથે હવામાનની અંદર પલટો જ્યારે આવવાનો છે તો એના વિશેની પણ તમને આગાહી જણાવી દઈશું. જે વાવાઝોડાની આગાહી દર્શાવવામાં આવી રહી છે એ પણ તમને આજના વિડીયોની અંદર જે માહિતી સ્વરૂપે જણાવી દઈશું. તો અત્યારે અમરેલી જાફરાબાદ બંદર ઉપર 1 નંબરનું જે સિગ્નલ આપવામાં આવ્યું છે, આમાં મિત્રો વરસાદી માહોલના કારણે સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને હવામાન વિભાગની આગાહી છે એને લઈને જાફરાબાદ બંદર ઉપર લાગ્યું છે 1 નંબરનું સિગ્નલ. માછીમાર ભાઈઓને દરિયો ના ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીના પગલે સૌરાષ્ટ્ર પંથકમાં વરસી શકે છે વરસાદ. તો આ પ્રકારે જાફરાબાદ બંદર ઉપર તકેદારીના ભાગરૂપે 1 નંબરનું સિગ્નલ છે હાલ પૂરતી દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે સેટેલાઇટના માધ્યમથી તમે ભારત દેશનો નકશો જોઈ શકો છો. આ ભારત દેશનો નકશો છે, જેમાં અહીંયા મિત્રો અરબ સાગર છે, આ બંગાળની ખાડી. તો અરબ સાગર અને બંગાળની ખાડી આ બંનેમાં છે વાવાઝોડા સક્રિય થઈ રહ્યા છે, જે મધ્ય ભારત સુધી પહોંચશે અને મધ્ય ભારતવાળી જે સિસ્ટમ હશે એ ગુજરાતને અસર પહોંચાડશે. જેમાં મિત્રો અત્યારે મુંબઈના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. ધીમી ધારે તો હળવોથી મધ્યમ વરસાદ છે મુંબઈમાં પડી રહ્યો છે. આ જ વરસાદની આગાહી 25-26 ઓક્ટોબરના રોજ વધારે થશે એટલે ગુજરાત સુધી પહોંચશે, જેમાં સુરતની અંદર પણ સારામાં સારા વરસાદ પડવાને લઈને આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ પ્રમાણે 25 ઓક્ટોબરના રોજ વિસ્તારોની અંદર વધારો થશે, જેમાં ભાવનગર જિલ્લાના મહુવા, અમરેલી તેમજ ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ, સોનગઢ, પાલીતાણા, તળાજા આ દરેક જિલ્લાઓની અંદર વિસ્તારોની અંદર જે વરસાદની આગાહી છે. સાથે સાથે વિસાવદર છે, રાજકોટ છે, ધારી છે, બગસરા છે. તો અમરેલી જિલ્લાની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ છે એ રહેલી શક્યતાઓના માધ્યમથી છે એ દર્શાવવામાં આવેલી આગાહી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર પણ સારામાં સારો વરસાદ પડશે અને જેની અસર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર થતી જોવા મળશે. સતત 2 દિવસ વાતાવરણની અંદર પલટો જોવા મળવાનો છે અને આ વાતાવરણીય અસરના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવનો પણ છે ફૂંકાવાના છે. ઠંડીનું પ્રમાણ વધશે, કારણ કે અત્યારે મિત્રો શિયાળાની શરૂઆત થતી જોવા મળી રહી છે. નૈઋત્યનું ચોમાસું અત્યારે ભારત દેશ તરફથી વિદાય લઈ રહ્યું છે, પરંતુ આજે બે સિસ્ટમો અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર જે બે સિસ્ટમો બની છે, જેના કારણે અત્યારે ગુજરાતનું વાતાવરણ છે પલટાતું જોવા મળી રહ્યું છે. જેમાંની એક સિસ્ટમ તો ઓક્ટોબર મહિનામાં અસર પહોંચાડશે, પરંતુ જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની છે એ મિત્રો નવેમ્બર મહિનાની અંદર છે એ ગુજરાતમાં વરસાદનું જોર વધારશે. એટલે કે નવેમ્બર મહિનાની 5 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં વાતાવરણની અંદર છે પલટો જોવા મળવાનો છે, જેમાં વાવાઝોડાની પણ અસર છે દર્શાવવામાં આવી રહી છે. આવી વિવિધ માહિતી અને વિવિધ આગાહી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી દરરોજ મળતી રહે એ માટે તમે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેજો. અત્યારે મિત્રો 30 ઓક્ટોબર સુધીનું વાતાવરણ જોઈ લો અને 31 ઓક્ટોબરનું વાતાવરણ જોઈ લો, તો 31 અને 30 ઓક્ટોબરના રોજ અરબી સમુદ્રની અંદર ફરી વખત ડિપ્રેશનમાં જે પરિવર્તિત થયેલી જે સિસ્ટમ છે એ મજબૂત થશે અને 31 ઓક્ટોબર સુધી વાતાવરણ છે પલટાતું જોવા મળશે. જેમાં ડિપ્રેશન વાળી સિસ્ટમના કારણે જ ભારત દેશના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે, કારણ કે નૈઋત્યનું ચોમાસું અત્યારે વિદાય તરફ આગળ છે. એવામાં જો વરસાદની આગાહી દર્શાવવામાં આવે તો એ ભારે પવન સાથે વરસાદ હોઈ શકે. અને અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ પણ અગાઉ જાણકારી સ્વરૂપે માહિતી આપી હતી કે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ ઓક્ટોબર અને નવેમ્બર મહિનાની અંદર પલટાતું જોવા મળશે.